તો હવે આ ભારત બંધના એલાન પર રાજકારણ પણ ગરમાઈ ગયું છે. એસસી એસટી અનામતનો મૂળ હેતુ જોખમમાં હોવાનો આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો છે. સરકારો ચોક્કસ જ્ઞાતિઓને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કરશે. આગામી સમયમાં વર્ગ વિગ્રહ પણ થઈ શકે છે. રાજ્યના કેબિનેટ મંત્રીએ વિપક્ષ પર વર્ગ વિગ્રહનો આક્ષેપ કર્યો છે.
કે ક્રિમીલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે, ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે, ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે.
વિપક્ષ કરી રહ્યો છે. વર્ગ વિગ્રહનો વિષય અને વર્ગ વિગ્રહની વાત, એસસી એમોંગ એસસીને લડાવવાની વાત, એસટી એમોંગ એસસીને લડાવવા એસટીને લડાવવાની વાત અત્યારે વિપક્ષ કરી રહ્યો છે. ત્યારે સમગ્ર એસસી અને એસટી સમાજના લોકોને મારી અપીલ છે, આપ સૌ આ મુદ્દો ખૂબ ધ્યાનપૂર્વક ઊંડાણથી આપ સમજશો તો બાબા સાહેબે બનાવેલા બંધારણની અંદર કોઈ ક્ષતિ સિવાય એમના હકોને ન્યાય મળી રહે એ પ્રકારની વાત એમણે કરેલી.